સોમથી સેન્ટ થોમસ સ્કૂલમાં કલર્સ ઓફનો એલ ટુ થાઉસન્ડ ટ્વેન્ટી ક્રિસમસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી શાળાના સંચાલક રે જીજો વર્ગીસ શાળાના આચાર્ય શ્રીમતી રેણુ ક્રોશી ક્રિસમસ કાર્યક્રમ સંયોજક શ્રીમતી રીના રોઝારિયો શ્રીમતી રોઝ અને શ્રીમતી બિન્દુના ક્રિસમસ થીમનું એલ ટુ થાઉઝન્ડ રંગોથી રંગાઈ ગયું જેમાં પાંચ રંગોને વિશેષ મહત્વ આપવામાં આવ્યું નમસ્તે મારા નામ જીજો વર્ગીસ છે મેં સેન્ટ થોમસ ઇંગ્લિશ મીડિયમ હાય સેકન્ડરી સ્કૂલ કા એડમિનિસ્ટ્રેટર હું आप सबको सबसे पहले तो क्रिसमस का नाताल का शुभकामनाएं और आने वाले नए साल में सभी तरीके का शांति आपके घरों में बसे उसकी प्रार्थना मैं करता हूं। आज हमारे स्कूल में यहां पे एक क्रिसमस प्रोग्राम रखा गया है जहां पे सिक्स स्टैंडर्ड से लेके ट्वेल्थ स्टैंडर्ड के बच्चे एक क्रिसमस प्रोग्राम में भाग ले रहे हैं हमारे स्कूल के सारे पेरेंट्स इस प्रोग्राम में आके अटेंड किया है आज इस बार हमारे स्कूल के इस प्रोग्राम में दयाबाई एज चीफ गेस्ट आए हैं आप में से कुछ लोगों ने शायद उनका नाम सुना होगा मध्य प्रदेश में एक गांव में काफ़ी सालों से आज उनको 85 इयर्स है लेकिन 17 साल में वो वहां पर पहुँच काफ़ी सारे जो पीड़ित है जो आदिवासी लोग हैं उनके बीच में उन्हीं के तरह एक इंसान बनकर आज वो वहाँ पर कार्य कर रही है प्रयत्न कर रही है और उनका संदेश बहुत ही हमारे लिए बहुत ही एक अच्छा साबित हुआ बहुत इंस्पिरेशनल था आज आप, आप सब लोग इस कार्यक्रम का एक झलक आप शायद देख सकेंगे और आपको पता चलेगा कि ये खुशी बाकियों के साथ बांटने में बढ़ता है हमें क्रिसमस एक सबसे बड़ा संदेश यही है खुशी देना है जब दोगे तो खुशी आपके ज़िंदगी में आएगी आप सबको भी इसी खुशी का प्रदान करते हैं हम प्रार्थना करते हैं दुआ करते हैं आप सभी के घरों में ये खुशहाली बनी रहे थैंक यू इज़ रेनू कोशी आई एम द प्रिंसिपल ऑफ सेंट थॉमस इंग्लिश मीडियम स्कूल सूरत Uh, हर साल जैसा ये साल भी हम लोग क्रिसमस सेलिब्रेट कर रहे हैं uh, ये टाइम हमारा uh, टीम है कलर्स ऑफ नॉयल सो कलर्स ऑफ नोएल मतलब क्रिसमस क्रिसमस में हम लोग डिफरेंट कलर्स यूज़ करते हैं वो हर एक कलर का महत्व तो क्या है वो हम लोग ये uh, प्रोग्राम से हम लोग सबको बता रहे हैं और ये टाइम का क्रिसमस का हमारा खुशी ऐसा है कि हमारे साथ दया बाई है वो एक सोशल एक्टिविस्ट है और वो एकदम पुअर पीपल के साथ उसका पूरा लाइफ सर्व किया और वो 84 इयर्स की है और वो स्टेज में भी बहुत नाटक किया एक्टिंग किया ये सब हमारा खुशी है और ये क्रिसमस का महत्व तो ऐसा है कि जीसस ने यीशु ने बोर्न हुआ एक गौशालय में તો એટના એકદમ સિમ્પલિસિટી મેસે વો કૈસે રાજાઓ કે રાજા હુઆ હૈ હમલો એ ક્રિસમસ મેરા ક્રિસમસ કા મહત્વ ઉસે દેખા રહે હલો મારું નામ રીના રોઝારીઓ છે ને હું અને મારા બે બીજા કોર્ડિનેટર છે રોશમિની ટીચર અને બિંદુ ટીચર અમે આ ક્રિસમસ કોર્ડિનેટર્સ છે ને અમે લોકોએ આ વખતે ક્રિસમસનું જે થીમ રાખ્યું છે તે કલર્સ ઓફ નોયલ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ છે આ કલર્સ ઓફ નોયલમાં અમે લોકોએ છે ને પાંચ કલરને મહત્ત્વ આપ્યું છે ક્રિસમસમાં એમાં પહેલું જે છે પિંક અને પર્પલને કલર આપ્યો છે પિંક અને પર્પલ એટલે આ જે સિઝન જે ભગવાન ઈશુ જે જન્મ થાય છે એમનું જે છે એ આગમનનું અમે આ કલર લીધું છે એ પિંક અને પર્પલ છે એના પછી અમે લોકોએ વ્હાઈટ કલર લીધું છે વ્હાઈટ કલર એટલે એ જ્યારે પ્રભુ ઈસુ જન્મે છે ત્યારે પ્રભુ ઈસુ નું જે મેસેજ મોકલે છે તે અમારા જે એન્જલ્સ છે તે એન્જલ્સ આ મેસેજ લઈને આવે છે તો એ મહત્વ અમે આપ્યું છે વ્હાઈટ કલર આપીને પછી બીજું છે તે ક્રિસમસ ટ્રી છે તો ક્રિસમસ ટ્રી જ્યારે ભગવાન ઈસુ જન્મે છે ત્યારે બહુ જ ઠંડીનો મોસમ હોય છે ત્યારે ને આ જે ક્રિસમસ ટ્રી છે તે એની પર સ્નો પડે છે તો એ મહત્ત્વ બતાવવા માટે કે ઠંડીના સમયમાં જ્યારે એમની પાસે કોઈ ઘર હતું જ નહીં ત્યારે એ ભગવાન ઈશુ જે છે ગૌશાળામાં જન્મ લે છે અને એ મહત્ત્વ અમે ત્યાં ક્રિસમસ ટ્રીનું આપીએ છીએ એના પછી અમે લોકો છે ને જિંગલ બેલ એટલે ગોલ્ડન કલરને મહત્ત્વ આપીએ છીએ ગોલ્ડન કલર એટલે જે બેલ્સ છે એ બેલ્સ જ્યારે વાગે છે તે એક આગમનને તે એક સૂચિત કરે છે ત્યાં આંગળી કે અમારો ભગવાન અમારા ભગવાન ઈશુએ જન્મ લીધો છે અને એ ઘણું મોટું આ દુનિયા માટે કરવાના છે ને અમે ભલે એ ગૌશાળામાં જન્મ લીધું છે પણ એ આજે અમારા માટે બધા રાજાઓના રાજા છે એ યલો ગોલ્ડ કલર જે છે એને અમે મહત્ત્વ આપ્યો છે એના પછી અમે લોકોએ લાલ કલરને મહત્ત્વ આપ્યો છે જે સેન્ટા છે સેન્ટાક્લોઝ જ્યારે આવે છે ત્યારે બધા માટે બહુ જ આમ ખુશીનો પર્વ હોય છે બધા છોકરાઓ બહુ આનંદમાં હોય છે ને એ લોકો એવી ઈચ્છા રાખે છે કે આ સેન્ટોક્લોઝ છે જ્યારે ભગવાન ઈશુ જન્મે છે ત્યારે એ અમારા માટે કંઈ ગિફ્ટ આપશે એ રીતે અમે લોકો આ બધા કલર્સને મહત્ત્વ આપ્યો છે સેન્ટ થોમસ સ્કૂલ સુરતમાં આ પ્રોગ્રામ થાય છે